आजा सनम मधुर चांदनी में हम तुम मिले तो वीराने में भी आ जाएगी बहार, झूमने लगेगा आसमां, झूमने लगेगा आसमां।
Blur face.
कहता है दिल और मचलता है दिल, मोरे साजन ले चल मुझे तारों के पार, लगता नहीं है दिल यहाँ, लगता नहीं है दिल यहाँ।
હેલો ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ એવા વ્લોગમાં. તો બધાનું મસ્તનું સ્વાગત, બધાને છે ને જય શ્રી કૃષ્ણ. સવારનાથી બપોર પડી ગયા છે, બપોરના વાગી ગયા છે સાડા ત્રણ વાગી ગયા છે, સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું છે. અને આ મહિનો આપણો કેવો હોય છે ખબર છે? ગુજરાતીઓનો સિઝનેબલ મહિનો, સિઝનનો મહિનો છે. બધી સિઝન એક હારે આવી ગઈ છે. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે મસાલાની, બધી સિઝન છે અત્યારે, પણ અત્યારે આપણે એક જ વસ્તુનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને એ છે આપણે છે ને મસ્ત મજાના બટેકાની વેફર પાડવાનું. તો એ વેફર નથી પાડવી અત્યારે, છીણ જ પાડવું. તો જો આપણે વીસ કિલો બટેકા લઈ આવ્યા છે અને હવે મંડાઈ પડવાનું છે. અને એમાંય છે ને કુસુભાઈ અમારા સૂઈ ગયા છે, એટલે છે ને એકલા કરવાનું છે અને છે ને ફટાફટ કરવાનું છે, કેમ કે એ ઉઠે ને ત્યાં સુધી થોડું ઘણું બધું થઈ જાય તો વધારે સારું. અને છીણ એટલે કરું છું કે એમ છે ને ઓલું શું કે વેફર કરું તો એક એક આમ પાથરવામાં તો બહુ વાર લાગી જાય, અને છીણ કરી નાખું તો આમ કરી ડાયરેક્ટ ઓલું કરી દેવાય. એટલે વેફર છે ને આ વખતે આપણે ઓછી કરવી છે, નકર અમે બહુ બધી વેફર વીસ પચીસ કિલોની વેફર, વીસ પચીસ કિલોનું છીણ કેટલુંય કરી, પણ આ વખતે એટલું બધું નથી કરવું. આ વખતે થોડુંક મીડિયમ રાખવું છે, કેમ કે પછી આ કુસુભાઈ કાંઈ કરવા દે એમ નથી. એટલે અત્યારે છે ને વીસ કિલોનું આપણે પહેલાં છીણ કરી નાખી, પછી જોયું જાય. અને પછી છે ને સાબુદાણાના ગાંઠિયા ને પાપડ ને એવું બધું હવે કન્ટિન્યુ ચાલુ રહે. હવે અમારા ગુજરાતીમાં નકરું છે ને આવું જ બધું ચાલુ રહેવાનું છે. હવે છે ને બધું તો આ જો વેફર ને એવું કરી લેવું, એટલે મસાલા ભરવાના, મસાલાને એવું કરી લેવું, વેફર ને સાબુદાણા ગાંઠિયા ને એવું બધું હમણાં થોડાક દિવસ હાલશે, પછી મસાલા ભરશું, પછી ઘઉં ભરશું. એટલે એમના હમણાં તો બે ત્રણ મહિના કન્ટિન્યુ હાલશે ને ત્યાં વેકેશન પડી જાય, પછી વેકેશન ચાલશે. એટલે હમણાં તો કન્ટિન્યુ આવું બધું ચાલવાનું છે. તમે તમારા ઘરે વેફર પાડી લીધી કે નહીં? કેમ કે હું સૌથી છેલ્લે છું, મને ખબર છે, કેમ કે ક્યારની હોળી પેલા બધાએ પાડી લીધી છે, પણ મેં છે ને રાહ જોઈ, મેં કીધું હોળી પછી પાડું, હોળી પછી પાડું. એટલે જો હું અત્યારે હવે લઈ આવી છું, હવે બેસી આવું છું. હાલો બધા વેફર કરાવવા હાલો, પછી ખાવા બોલાવીશ, પેલા કરાવવા તો આવો.
તો જવા લાગી ગયા છે. આપણે બટેકાનો મોટો ઢગલો કરી નાખ્યો છે અને અહીંયા જો બટેકાની છાલ ઉખેડવા લાગી ગયા છે અને પછી મસ્ત મજાનું છીણ પાડવાનું છે. તો જો અહીંયા કામે લાગી ગયા છે. તો હાલો ફટાફટ અને ચૂટકીમાં બધા ખલાસ કરવાના છે. આમ ચૂટકી વગાડતા જે સિરિયલમાં થાય, એટલે શું કહે, રીલ્સ આવે એમ ચૂટકી વગાડતા થઈ જાય એમ નહીં થાય. આમાં મહેનત કરવી પડશે, તો મહેનત કરીને થવાના. ફટાફટ કરી નાખી. જો દર્શન આવી ગયા ને એટલે હવે આપણે ટેન્શન નહીં, હવે ધડા ધડી થાય હો. આપણે તો ખાલી એટલું જ કર્યું છે. દર્શન, તમે તો બાકી રમઝટ બોલાવો હો બાકી. ઓહો હો, ઊંચી નથી જોવાનો ટાઈમ. અને જો હવે ઈ છે ને ઓલું કરે છે. લો ફટાફટ.
જો આ બટેકું
હા, ધીમે હો ધીમે. મેં તો હાથમાં વગાડ્યું. જો મારો અંગૂઠો છે ને કપાઈ ગયો અહીંથી, જો કેવું વાગ્યું.
તને વાગ્યું ને એટલે જ હું બેઠો છું, કઈ મને શોખ નહીં કઈ.
એ તો મને ખબર છે, એટલે બેઠા જ, નકર મારો જ વાર.
બરાબર.
અને અમારા આ ભાઈ, જો આ ભાઈને બહુ મજા આવી ગઈ છે. કુસુભાઈ, સાનમુના બહાર નીકળી જાઓ. આલે તો પપ્પાને બટેકું આપતો, પપ્પાને આપો. થોડીક ધમાલ હારે દર્શન, ધમાલ કરીને તો ફટાફટ થઈ જાય કામ. એટલે
ફટાફટે મને ભરી મૂકશે આખો આ.
એ તો ભાઈ થોડીક તો થોડીક તો પ્રોબ્લેમ રહેવાની છે.
આને મમ્મી તમે બહાર જતા રહો તો.
તો જો અમે બધા બટેકા છીણી લીધા, બધું કરી લીધું, ત્યાં દર્શન આવ્યો. તો હવે દર્શન બે ગયા છે અને બે તપેલા મૂકી દીધા છે અહીંયા આપણે ઓલું શું કહેવાય, બાફવા માટે. હવે દર્શન ઉતાવળ રાખજો, પાણી ગરમ થઈ ગયું છે.
હમ આ પણ તો કરો, ગરમ તો કરો. હજી આ આખું તકારું ભર્યું નાખો.
હાલો હાલો હાલો, ફટાફટ. દર્શનને કહું મસ્તનું સોંગ સાંભળે છે, પણ એ હવે અમને સૂટ નહીં થતું. દર્શન, કયું સોંગ સાંભળો છો?
તેરી મેરી પ્રેમ કહાની અધૂરી રહી ગઈ એમ.
તો હવે આ ગીત ઓલે કઈ બોડીગાર્ડ પિક્ચરનું છે ને, હવે આ ન ગવાય, હવે કંઈક અલગ ગીત આવે હવે.
હા, હવે આપણે ગીત ઓલું શૂટ થાય. હવે આ ભવે મળે, હવે આવતા ભવે ના મળશો.
પણ હું તો છે ને કહું, બધા વ્રત કરી અને હાથ જન્મ મળવાની છું દર્શન.
પણ આ હાથમો જન્મ છે બકા, આ હાથમો જ જન્મ છે.
હે ઓ કામ કરો.
આ ખરેખર હાથમો જન્મ છે.
એવું છે?
હા, ફાઇનલ મને ખબર પડી જ ગઈ છે, હાથમો જન્મ છે. કારણ કે કઠણાઈ એટલી છે ને કે મારે આ કરવા બેહવું પડે, કે મારે આ કરવા બેહવું ન પડે. હાથમો જન્મ ન હોય ને તો.
જો બકા લગ્ન કર્યા હોય ને તો કરવું પડે.
લગન તો આખું ગામ કરે, આખું ગામ કાતરી પાડે હે.
બધા પાડે છે, બધા પાડી દે છે.
જા જા, એ વસ્તુ જ ખોટી પડે તારી.
ના ના પાડવી પડે છે ને. મને વાગ્યું ને એટલે, નકર દર્શન કાંઈ બે એમ નથી. અને જો બે દિવસ આપણી કાતરી ચાલુ છે, આપણું કામ ધડાધડી થાય છે. તો જોવો આપણું છીણ છે ને મસ્ત મજાનું પડી ગયું છે ને. તો જોવો છીણ હોય ને તો આટલામાં હમાઈ ગયું. અને શું કહેવાય વીસ કિલોનું છે ને તો જો આટલા ખાલી એટલા પટ્ટામાં છે ને સમાઈ ગયું. અને વેફર હોય ને તો પછી બહુ ઓલું થાય કે હમાય નહીં ક્યાંય, પ્લસ અને કેટલી બધી ઓલી કરવી પડે. અને આપણે જે પાણી નીકળ્યું હતું ને સાબુદા આ શું કહેવાય આ ગરમ આપણે કરીને બાફી હોય ને ગરમ ગરમ પાણી હતું ને એમાં આપણે જુઓ સાબુદાણા છે ને પલાળી દીધા છે મસ્તના. એટલે કાલ સવારે છે ને સાબુદાણાના પાપડ બનાવી નાખવાના છે. ઓ ગોડ. તો એટલે છે ને કહું એ પાણી વેસ્ટેજ નથી જવા દેવાનું, એ પાણીમાં આપણે સાબુદાણાના પાપડ બનાવી નાખવાના છે. તો એવું બધું કરવાનું છે. એટલે હમણાં તો બધું આવું તમને જોવા મળશે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે કાલ સવારે આપણે સાબુદાણાના ખીચા જોડે તમને મળશું આપણે બધાએ. અને અત્યારે એટલું બધું થઈ ગયું છે, બધું અત્યારે તૈયારી થોડી કરી નાખી છે. સવારમાં ખીચું બનાવવાનું છે, મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું છે, પછી સાબુદાણાના પાપડ કરવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગુડ મોર્નિંગ ગાઈસ, બીજે દી સવાર થઈ ગઈ છે અને આપણે સાબુદાણાનું તપેલું ચડી ગયું છે. તો જો મસ્તના સાબુદાણા પલળી ગયા છે. અને હવે આની અંદર છે ને આપણે તપેલું મૂકી દીધું છે. બે કિલો સાબુદાણા પલાળ્યા છે. અને એમાં જો આપણે નાખવાનું છે મરચાંની પેસ્ટ, પછી આ બટેકાની પેસ્ટ છે આપણે, કેમ કે ઝાઝા ભાગે છે ને અમે આમ ખમણીને એમ કરી થોડીક આમ લચકા જેવી, પણ આજે મારે અંગૂઠો સોજી ગયો છે અને એ જ હાથે બધું કામ કરવાનું. તો છે ને આજે આપણે ફટકીમાં ઓલું કરી નાખ્યું છે, જેમ હેલું પડે ને એમ. અને છે ને કહું થોડાક આપણે ટમેટાવાળા ગાંઠિયા કરવા છે, પાપડ કરવા છે, તો ટમેટાની પેસ્ટ કરી નાખ્યું છે અને જીરું અધકચરું વાટી નાખ્યું છે. આખું તો થોડુંક એવું રાખવાનું. આ સૌથી મસ્તનો ટેસ્ટ જો આમાં આવતો હોય ને તો એ આ જીરાનો છે. તો જો આટલી બધી વસ્તુ આપણે રેડી કરી દીધી છે અને તપેલું મૂકી દીધું છે. તો મસ્તનું હવે ખીચું બનાવી નાખી અને પછી આપણે પાપડ પાડવા જવાનું છે ધાબે. તો કંઈ નહીં, હાલો હવે હવે મેઇન વસ્તુ છે હાથ દુખાડવાનું, કેમ કે આને હલાવ્યા જ કરવું પડે સતત, નકર બેસી જાય નીચે. તો હવે એ કરવાનું છે. અને એમાંય પાછું છે ને અંગૂઠામાં વાગ્યું છે ને, એટલે આ જમણા હાથના અંગૂઠામાં વાગ્યું છે એટલે બહુ લોચાવાળું કામકાજ છે. પણ કાંઈ નહીં, હાલો આપણે થઈ જાય કરી નાખી. હવે <laughs> કર્યું છે તો કરવું જ પડશે, પલાળ્યા છે તો. એટલે ફટાફટ હવે છે ને જો આમ હલાવતા રહેવાનું છે બધી વસ્તુ નાખીને હમણાં.
તો જો ફાઇનલી આપણું છે ને સાબુદાણાનું ખીચું છે ને થઈ ગયું છે મસ્તનું. આખું ભર્યું તો ના અડધું કેમ થઈ ગયું તમને એમ થતું હશે ને, પણ છે ને કહું ખાલી આ નથી કર્યું, કેમ કે હારે હારે છે ને કહું આપણે મસ્તનું લાલ ખીચું કર્યું છે. આ છે ટમેટાવાળું છે, તો જુઓ આ એટલું મસ્તનું થઈ ગયું છે અને દાણો એકદમ પાણી કલરનો થઈ ગયો છે. જો બહુ એટલે બહુ ઉકાળ્યા બે ખીચા અને પછી મસ્તના ખીચા બે રેડી થઈ ગયા છે. હવે છે ને ઘડીક વાર ઠરવા દઈ અને આપણે જમી લઈએ અને જમીન પછી ઉપર ચડી જાય. તો કુસુભાઈ નીચે છે ને ફટાફટ ઉપર ચડીને ફટાફટ પાપડ કરી નાખું. તો કાંઈ નહીં, હાલો હવે મસ્તનું કંઈક બનાવી નાખો અને પછી જમી લઈએ. હારો અડધું ખીચું થતું હતું ને કેટલું બધું બધું કામ કરી નાખ્યું ઘરનું. હવે ખાલી થોડુંક એવું ખાલી જમવાનું બાકી છે તો એ કરી લઈએ હવે. તો જો ફાઇનલી આપણા છે ને પાપડ છે ને થઈ ગયા છે. તો જો અહીંયા થોડાક એવા લાલ એવા પાપડ કર્યા છે એટલા, અને એટલા વ્હાઈટ પાપડ કર્યા. ફાઇનલી આપણું ધાબુ ભરી ફરાળી પાપડ આપણે જો તડકામાં કરી નાખ્યા છે. ફૂલ તડકો હતો જો કર્યા ને ત્યારે. અને અત્યારે છે ને હવે છે કે અમે ફ્રી થયા છીએ. અને હવે છે ને અમારે જવાનું છે ડભોડા જવાનું છે. કાલ શનિવાર હતો, કાલ નહોતા જઈ શક્યા ને, તો અત્યારે કીધું જઈ આવી. તો અત્યારે પાંચ વાગી ગયા છે અને બે ત્રણ તો પેલા જેવું બાકી છે ઉટકવાનું, ઉટકી નાખી. અને અહીંયા જો આપણે કાલ છીણ કર્યું હતું ને એ મસ્તનું જો ઓલું થઈ ગયું છે. હવે છે ને આપણે એને તડકો ખવડાવી દઈએ બે દિવસ, એટલે પછી ડબ્બામાં ભરાઈ જાય ને એવું થઈ જાય. બહુ મસ્તનું થઈ ગયું. અને જેમ પીળું થયું હોય ને એમ બહુ સારું એમ કે, એટલે પછી છે ને તળીને એટલે એકદમ વ્હાઈટ થાય. જો મસ્તનું થઈ ગયું આ, અને પાપડે થઈ ગયા. એટલે હવે જો કે આપણું આ કામ તો ફિનિશ થઈ ગયું છે. અને હવે નેક્સ્ટ કામ આપણે છે ને કહું સીઝનનું મસાલા ભરવાનું છે. તો એ હવે છે ને કહું અમુક જગ્યાએ જ્યાં લેવાના હતા એ કહી દીધું છે અને અમુક થોડુંક લઈ આવવાનું છે બસ, એટલે એ કામ આપણું પૂરું થઈ જાય હવે. તો કાંઈ નહીં, હાલો દર્શન આવે પછી ચા પાણી પીને આપણે ડભોડા જઈ આવી. ભાઈને જામો પડી જાય હો. હે, અને અમારા જોડે રાજવીરભાઈ આવ્યા છે. કેમ છો? શું ખાય છે? જો પ્રસાદીમાં હુખડી લઈ લીધી છે અને હુખડી ખાય છે હે ને રાજવીરભાઈ. ડભોડા જો મંદિરે દર્શન કરી લીધે ને આ ભાઈને તો બહુ મોજ પડી ગઈ છે. કશું આ આવો. તો જો અત્યારે વાગી ગયા છે છે ને કહું પોણા બાર, અને આ સાહેબને અમારે કોઈ દિવસ નીંદર ન આવતી હોય એટલી વહેલી. હે કુસુ? અને ડભોડા જઈને આવ્યા તો બહુ એટલે બહુ થાકી ગયા. અને મમ્મી અત્યારે ગયા છે, મારા સાસુમાં ગયા છે સુરત એમના બેનના ઘરે. જો અમે જઈને આવ્યા ને હવે મમ્મી ગયા છે સુરત. તો હવે તો હમણાં તમને હું ને કુસુ જ જોવા મળશે હે ને કુસુભાઈ?
આખો દિવસ હોય ને કુસુભાઈ, તો મમ્મી સુરત ગયા છે અને છે ને આપણે જો આજે જે કરવાનું હતું વેફર ને એ બધું કરી નાખ્યું છે અને બધું જો ઉપર હવે સુકાય છે બધું, તો હવે આપણે ખાલી તડકે તપાવવાનું જ રહે બધું. તો બધું આપણું થઈ ગયું છે. જોવા આવ્યો એને હું વ્લોગિંગ કરું ને એને બહુ હસવું આવે મારા સાહેબને ને. તો છે ને બધું તડકે હવે તપાવવાનું છે ને, હવે બીજું કંઈ ન આપણે બનાવવાનું નથી, હવે મસાલા ભરવાના છે. પણ એ બધું હવે તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડશે. હવે બીજું શું ગુજરાતીની નવી સિઝન શું છે, અત્યારે સિઝન ચાલે છે ને અત્યારે તો આપણે આટલું આટલું કર્યું છે. તમારે વેફર, સાબુદાણાના ગાંઠિયા, પાપડ થઈ ગયા કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. મને કુટુંબે બહુ દાંત કર્યો છે, મને કોમેન્ટ કરીને કહેજો. મારે જો આટલું કર્યું આપણે, અને આ તો હકીકતમાં સાબુદાણાના ગાંઠિયા એક હારે બે કિલોના કરી નાખ્યા ને તો ઘડીક વાર કંટાળો આવ્યો, પછી કાંઈ વાંધો ન આવ્યો, પછી થઈ તો ગયા પૂરા. કેમ કે પાપડ હોય ને એટલે ગાંઠિયા હોત તો બહુ વાર લાગત, પણ કેમ કે એક હારે આપણે ભરતા જઈને પાડતા જઈને એટલે બહુ ઠેલીને એવું બધું આમ ખરાબ થઈ જાય એટલે. અને આ પાપડ હોય તો આ ચમચે ચમચે કરી નાખ્યા એટલે વાંધો ન આવે જોકે, એટલે કંઈ વાંધો નથી આવ્યો અને મસ્તના થઈ ગયા છે. અને થઈ જાય ને પછી તળીશ ને ત્યારે હું તમને બતાવીશ. અને પછી આવજો બધે ચા પાણી કરવા મારા ઘરે, તો તમને બધાને છે ને કહું ઓલું શું કહેવાય સ્વાદ આમ ટેસ્ટ કરવા મળશે. તો તમે કર્યા કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો, અને તમે કઈ રીતે કરો એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. કંઈ વધારો સુધારો વધારો તમે કરતા હોય ને તો પણ કોમેન્ટ કરજો, કેમ કે તો ખબર આઈડિયા આવે, બધેથી લઈએ તો આઈડિયા આવે. સો કાંઈ નહીં, હાલો આ બ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye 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 bye, આવજો આવજો, Tata, see you, bye,
Bye. Aju. Jaja. Do Bye.
tata. <laughs>